તો ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઔરંગા નદીના પાણી વલસાડના વેજલપુર ગામમાં ઘૂસ્યા છે. વેજલપુર ગામના 30 જેટલા ઘરોમાં ઔરંગા નદીના પાણી ઘૂસ્યા છે. ત્યારે સ્થાનિકોનું દોરડા બાંધીને રેસ્ક્યુ કરવાની તંત્રને ફરજ પડી. વહીવટી તંત્રએ 15થી વધુ પરિવારોનું સ્થળાંતર કરાવ્યું છે. મકાનોના છાપરા સુધી ઔરંગા નદીના પાણી ભરાઈ જતા લોકો વહેલી સવારથી ભૂખ્યા તરસ્યા અહીં ફસાયેલા હતા. જોકે તંત્રએ આ પરિવારોને રેસ્ક્યુ કરી તેમને બહાર કાઢ્યા હતા. 30 જેટલા ઘરો અહીં આવેલા છે અને 15 જેટલા પરિવારો જે છે તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે ઔરંગા નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે ઔરંગા નદીના પાણી વલસાડ શહેરની સાથે સાથે શહેરના આજુબાજુમાં આવેલા ગામોમાં પણ ઔરંગા નદીના પાણી ઘૂસે છે. ત્યારે હાલ અમે ઊભા છે વલસાડ તાલુકાના વેજલપુર ગામે, જ્યાં ઔરંગા નદી અને ખાડીના પાણી જે છે આ વિસ્તારમાં ઘૂસ્યા છે. અહીં 30થી 40 જેટલા ઘરો આવ્યા છે. ઘરો જે છે પતરા સુધી જે ઘરો છે એ પાણીમાં ડૂબ્યા છે. અહીંથી લોકોનું સ્થાનિક લોકોએ જે છે રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું છે. હાલ જ બે જેટલી મહિલાઓને દોરડા બાંધીને અહીંના જે ગામના જે ફળિયાના યુવાનો છે તેઓએ તેમને બહાર કાઢ્યા છે અને લોકોને જે છે અહીંથી સલામત સ્થળે ખસી જવા માટે તંત્રએ અપીલ કરી છે. ત્યારે કે 30થી 40 જેટલા ઘરો જે છે અહીં આવેલા, એ ઘરોની અંદર જે છે અહીં જે છે લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે અને એ ઘરોમાં પાણી ઘૂસ્યા છે, જેના કારણે લોકોના જે ઘર વખરીનો જે સામાન છે એ બગડી ગયો છે. હાલ જે લોકો જે છે વહેલી સવારથી તેઓના ઘરોમાં ચૂલો નથી સળગ્યો અને લોકો જે છે એ હાલ ભૂખ્યા તરસ્યા બહાર ઊભા છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા અહીંના લોકોને પોતાના ઘરમાં જ્યાં સુધી પાણી ના ઓસરે ત્યાં સુધી ન જવા અપીલ કરી છે. તો સાથે સાથે સ્થાનિક લોકોએ જે છે અહીંના લોકોનું રેસ્ક્યુ પણ કર્યું છે, કારણ કે ઘરોની અંદર કમરથી પણ વધુ પાણી ભરાઈ જવાના કારણે જે છે મહિલાઓને બહાર કાઢવામાં આવી છે. જાવેદ ખાન, Sandesh News, વલસાડ.